નમસ્કાર દોસ્તો, વેટ લોસ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અત્યારે પ્રશ્ન થઈ ગયો છે, કારણ કે મોટા ભાગના લોકોને અત્યારે ઓબેસિટી એટલે કે વજનમાં વધારો છે એ પ્રશ્ન મગજનો મતલબ જે કોર્નર છે ખાઈ રહી છે, મતલબ એ આપણે કહી શકીએ. તો વેટ લોસ કરવો બધા માટે ઇમ્પોર્ટન્ટ છે. જે લોકોનું વજન વધારે છે, પેટની ચરબી વધારે છે, આ તમામ જે ફેટ છે વધારાનું એને ઓછું કરવું એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પણ હું તમને એના માટે ત્રણથી ચાર ટિપ્સ આપીશ કે જેના વડે આરામથી તમે વેટ લોસ કરી શકો. ડાયટ ને બધું તો છે જ કે કસરત કરવી જોઈએ, ડાયટ કરવું જોઈએ, બધું તો છે જ, પણ એની સાથે મોટાભાગના લોકોને ખાલી શોર્ટકટ રસ્તાઓ જોઈતા હોય છે. હું એ શોર્ટકટ રસ્તાની વાત કરીશ કે કઈ રીતે તમે કયા drink પીને કે કઈ કઈ એવી વસ્તુઓ છે કે જે ફેટ લોસને ફાસ્ટ કરે છે, ફાસ્ટ ફેટ લોસનું કામ કરે. એમાં સૌથી પહેલી વસ્તુ છે ગ્રીન ટી. આના વિશે તમે બધાએ સાંભળેલું હશે. ગ્રીન ટી પીવાથી સો ટકા ફેટ લોસ થાય છે, કારણ કે ગ્રીન ટીની અંદર એવા તત્વો રહેલા છે કે જે આપણા શરીરની અંદર જતા જ આપણા શરીરનું ડિટોક્સ ડિટોક્સિફિકેશન કરે છે, એટલે કે આપણા શરીરનું શુદ્ધિકરણ કરે છે, અને એ શુદ્ધિકરણ થવાના કારણે આપણા શરીરમાંથી એવા ઝેરીલા તત્વો બહાર નીકળી જાય છે, જેના કારણે પાચન ક્રિયામાં જે મંદ પડેલી પાચન ક્રિયા છે એ થોડી સારી થાય. ધીરે ધીરે આપણી પાચન ક્રિયા છે એકદમ સારી થવા માંડે છે, સુધરી જાય છે. પાચન ક્રિયા સારી થવાથી આપણા શરીરની અંદર જે પણ કંઈ ખોરાક ગયો છે એનું આરામથી પાચન થશે, એમાંથી સારા એવા તત્વો મળશે, વિટામિન મળશે, ન્યુટ્રિયન્ટ્સ મળશે, અને એ તત્વો, એ ન્યુટ્રિયન્ટ્સ છે આપણા શરીરને ખૂબ જ ફાયદો આપશે અને એ રીતે આરામથી આપણે ફેટ લોસ કરી શકશું. તો સૌથી પહેલું drink જો કોઈ હોય તો એ ગ્રીન ટી છે. એવું બિલકુલ નથી કે ગ્રીન ટી થી ફેટ લોસ નથી થતું, અને એવું પણ સત્ય નથી કે માત્ર ને માત્ર ગ્રીન ટી થી તમે ફેટ લોસ કરી શકો, એવું બિલકુલ સત્ય નથી. કારણ કે એકમાત્ર ગ્રીન ટી તમને ક્યારેય પણ આટલો ફાયદો નહીં આપે જેટલું તમે તમારી રીતે વેટ લોસ કરી શકો. મતલબ આના માટે કસરત છે, ડાયટ છે, આ બધું જ ઇમ્પોર્ટન્ટ છે. ત્રીસ થી ચાલીસ મિનિટ રોજ કસરત કરવી જોઈએ. આ સિવાય બીજી એક વસ્તુ છે, દર બે થી ત્રણ કલાકે પાંચ થી દસ મિનિટનું વોકિંગ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે, કારણ કે જેટલું વ્યવસ્થિત વોકિંગ કરશો આટલું જ તમારા શરીરની અંદર, આપણા શરીરની અંદર યુરિક એસિડ જે દર મતલબ અમુક સમયે જ એ શરીરમાંથી બહાર નીકળતું હોય, ઝેરીલા પદાર્થો બહાર નીકળતા હોય. જો તમે વોકિંગ ના કરો, આપણે વોકિંગ ના કરીએ અથવા તો આખો દિવસ બેસી રહીએ, સૂતા રહીએ કે માત્ર ને માત્ર કામ કર્યા કરીએ અને વોકિંગ ન થાય, તો એનાથી આપણા શરીરમાં ધીરે ધીરે યુરિક એસિડ વધે છે. એ યુરિક એસિડના કારણે, અમુક એવા ઝેરીલા તત્વોના કારણે, શરીર ડિટોક્સ ન થવાના કારણે આપણા શરીરની જે અંદરની ક્રિયાઓ છે, પ્રક્રિયાઓ છે, એકદમ મંદ પડે છે, ધીમી પડે છે. તો એના માટે ગ્રીન ટી પીવાની છે. એ કયા સમયે પીવાની છે? ગ્રીન ટી છે એ સૌથી પહેલા તમારે ખાસ યાદ રાખવાનું છે, જમતા સમયે, જમવા પહેલા કે જમ્યા પછી તાત્કાલિક નથી પીવાની. જમી લો એના બે દોઢ બે કલાક પછી તમે પી શકો.
રાત્રે સુવાના બે કલાક પહેલા તમે પી શકો. સવારે ઉઠીને નાસ્તો કર્યાના દોઢ એક દોઢ કલાક બે કલાક પછી આરામથી પી શકો અને બે ટાઈમ દિવસમાં બે વખત તમે આરામથી ગ્રીન ટી પી શકો. જે આપણે શુગરવાળી જે સાદી ચા પીએ છે એને બંધ કરીને તમે ગ્રીન ટી તરફ વળી શકો છો. એ ખૂબ જ ઉત્તમ ઔષધ છે અથવા તો ફેટ લોસ, ફેટ બર્નર છે. બીજી વસ્તુ છે, એની અંદર આપણે લીંબુ અને ગરમ પાણી લઈએ. ગરમ પાણી આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણું શરીર અંદરથી ગરમ હોય છે, ઠંડુ નથી હોતું. તમે જેટલું ઠંડુ પાણી નાખશો એ ઠંડા પાણીને ગરમ કરવા માટે અથવા તો અંદરના વાતાવરણ સાથે સેટ કરવા માટે વધારે બ્લડની જરૂર પડશે, એટલે મગજમાંથી શરીરમાંથી વધારે બ્લડ પેટ તરફ આવશે. જેટલું ઠંડુ પાણી પીશો એટલું બાકીના અંગોને લોહી ઓછું મળશે અને એ તમારા શરીરને નુકસાન કરશે. ગરમ પાણી પીશો તો એનાથી પાણી અંદર જશે, એવું એ વ્યવસ્થિત એનું કાર્ય કરશે. આનાથી શરીરની અંદર રહેલા અમુક જે બેક્ટેરિયા છે, જીવાણુ છે, એ પણ નાશ પામશે. અને એની સાથે તમે લીંબુ નાખશો, ગરમ પાણીમાં લીંબુ, આખું લીંબુ નીચોવીને નાખી દેશો તો એ સૌથી વધારે ફાયદાકારક સાબિત થશે. પણ તમારે ગરમ પાણીની અંદર ક્યારેય મધ નથી નાખવાનું. ઘણા બધા લોકો એવા ભ્રમમાં હોય છે કે ગરમ પાણી, લીંબુ અને મધ આ ત્રણ મિક્સ કરીને પીવાથી આપણા બોડીની ફેટ લોસ તાત્કાલિક થાય છે. ફેટ લોસ એનાથી થશે, પણ એ મધ છે ગરમ પાણીમાં એડ થતાની સાથે જ એમાં ઝેરીલા પદાર્થો ઉત્પન્ન થવા માંડે કે જે તમારા શરીરમાં જતા જ ઉલટી, ઉબકા અથવા પેટને લગતી તકલીફો કે એવી નાની મોટી બીમારીઓનું પણ કારણ બની શકે છે. તો અગર તમારે મધ, પાણી અને લીંબુ પીવું હોય તો એ પાણી છે એ ઠંડુ પડે, નોર્મલ એકદમ થવા માંડે, એ પછી એમાં એક આખું લીંબુ અને મધ નાખી એ મિક્સ કરીને એ પાણી તમે આરામથી પી શકો. એનાથી બેટર છે કે તમે ગરમ પાણીમાં લીંબુ નાખીને દિવસમાં એક વખત સવાર સવારમાં ભૂખ્યા પેટે પીવો. એ પછી નાસ્તો કર્યાના એકાદ કલાક પછી તમે ગ્રીન ટી પીવો, એ પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને આની સાથે દિવસમાં એકાદી વખત, એટલે રાત્રે સુવાના અડધો પોણો કલાક કલાક પહેલા અથવા તો બપોરના સમયે જમ્યા જમવા બેસો એના કલાક પહેલા તમે આ ક્રિયા કરી શકો. એક ગ્લાસ જેટલું ગરમ પાણી લેવાનું છે, એમાં જીરુંનો પાવડર, જીરું હોય જીરુંનો પાવડર નાખવાનો છે. જીરું પેટ માટે સર્વોત્તમ છે, ઉત્તમ છે અને એ ફેટ બર્નર તરીકે પણ ઓળખવામાં આવે છે, ફેટ બર્ન કરવા માટે પણ ઉપયોગમાં છે આવે છે. આની સાથે તમે કાળો કાળી મિર્ચ જે હિન્દીમાં આપણે કહીએ અથવા કાળા મરી કે જેનો પાવડર ચપટી એટલે એક બે ગ્રામ જેટલો તમે નાખી શકો. જીરુંનો પાવડર પણ બે ત્રણ ગ્રામ પાંચ ગ્રામ સુધી તમે નાખી શકો. એમાં તમે મિક્સ કરી શકો થોડું એવું લીંબુનો રસ અથવા અડધા લીંબુનો રસ અને ગરમ પાણી. આ ત્રણ ચાર વસ્તુ છે જે એકદમ વ્યવસ્થિત હલાવી અને બપોરે જમવા બેસો અને એકાદ કલાક પહેલા પીવાનું છે. આનાથી પણ ફેટ બર્ન થાય છે ઓટોમેટિક, અંદરથી જ એ ફેટ બર્ન થવાની પ્રોસેસ છે થોડી ફાસ્ટ થાય છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, આ તમામ વસ્તુઓ અલગ છે એ તો કરવી જ જોઈએ, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે મેટાબોલિઝમ. મેટાબોલિઝમ એટલે કોઈ બે વ્યક્તિ છે, એમાંથી એક વ્યક્તિ એક રોટલી ખાય છે, બીજો વ્યક્તિ પણ એક રોટલી એ જ સમયે બપોરના બાર વાગે ખાય છે. પહેલો વ્યક્તિ છે એને એક રોટલી પચાવવામાં માત્ર એક કલાકનો સમય લાગે, બીજા વ્યક્તિને દોઢ બે કલાક ત્રણ કલાકનો સમય લાગે. તો આ વ્યક્તિનું વજન એકદમ કંટ્રોલમાં રહેશે, બે રોટલી ખાશે તો પણ અને ત્રણ રોટલી ખાશે તો પણ. પણ આ વ્યક્તિ કે જેને પાચન ક્રિયા નબળી છે, જેનું મેટાબોલિઝમ નબળું છે, એમને એક રોટલી બે રોટલી કોઈ પણ ખાય એને પચાવવામાં ખૂબ સમય લાગે છે, ત્યાં બીજા ભોજનની તૈયારી થઈ ગઈ હોય, બરાબર છે. તો એ મેટાબોલિઝમના કારણે આવું થતું હોય. જો તમે મેટાબોલિઝમ સુધારી લો તો ડેફિનેટલી બીજી કોઈ પ્રોસેસ કરવાની જરૂર ના પડે અને તમે તમારું વજન આરામથી ઘટાડી શકો. ખૂબ ઓછો વજન હોય તો મેટાબોલિઝમ સારું થતાં જ વજન વધારી પણ શકો છો. તો મેટાબોલિઝમને સારું કરવા માટે પાંચ પેરામીટર છે, ચારથી પાંચ છે. એમાં સૌથી પહેલું છે રાત્રે સાતથી આઠ કલાકની કમ્પ્લીટ એક ધારી ઊંઘ લેવાની છે. એવું નહીં કે અડધી રાત્રે જાગી જાઓ, કંઈ કામ કરવા માંડો, મોબાઈલમાં જોવા માંડો, એ રીતના નહીં. આખી રાતમાં સાત આઠ કલાકની કમ્પ્લીટ ઊંઘ લેવાની છે, વધારે પણ નહીં કે ઓછી પણ નહીં. છ કલાક, સાત કલાક કે આઠ કલાક, આ ત્રણમાંથી કોઈ એક લઈ શકો, પણ ચાર કલાક પાંચ કલાક એવી રીતના પણ નહીં. રાત્રે ડે ડે નાઇટ શિફ્ટ કરો અને ડે આખો સુતારો અને એ રીતના પણ નહીં, કારણ કે એનાથી પણ આપણા બોડીમાં ખૂબ જ નુકસાન થાય છે. બીજું, પ્રોટીન વાળી વસ્તુઓ પણ તમારે લેવાની છે. એવું નહીં કે પ્રોટીન વાળું ડાયટ, હું એવું નથી કહેતો, બોડીને જે જરૂર છે એ પ્રોટીન તમારે કમસે કમ લેવાનું છે. કોઈ પણ વ્યક્તિ સિત્તેર કિલોનું વજન ધરાવતો હોય, એમના વજન પ્રમાણે કમસે કમ એક કિલામાં એક કિલોગ્રામ સામે એક ગ્રામ પ્રોટીન, એટલે સિત્તેર કિલા સામે સિત્તેર ગ્રામ પ્રોટીન, અથવા સમજી લો સાઠ ગ્રામ પ્રોટીન કમસે કમ દિવસ દરમિયાન તમારે લેવાનું છે. આ સાઠ ગ્રામ પ્રોટીન અગર દિવસ દરમિયાન તમે લેવા માંડશો તો ડેફિનેટલી એ તમારા બોડીની અંદર જે પ્રોટીનની પૂર્ણતા છે અથવા તો જે પ્રોટીનની ઉણપ હોય એ દૂર થઈ જાય, એટલે ઓટોમેટિક બોડીનું મેટાબોલિઝમ છે ધીરે ધીરે અપ જવા માંડે, બરાબર છે. અને એ મેટાબોલિઝમ અપ જાય એટલે કોઈ પણ કાર્ય કર્યા વગર, કંઈ પણ નવું અડોળવું કર્યા વગર તમે આરામથી વેટ લોસ કરી શકો. અને જો મેટાબોલિઝમ જીવનભર તમે એકદમ વ્યવસ્થિત રાખી શકો તો તમારો વજન એક વખત ઘટ્યા પછી પણ એ ક્યારેય વધશે નહીં.
પણ એના માટે અમુક રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું પાલન ખૂબ જરૂરી છે. એના માટે ત્રીજું પેરામીટર છે વોટર, બે થી ચાર લીટર, એટલે તમારા વજન હિસાબે તમારે કમ્પ્લીટ વ્યવસ્થિત પાણી પીવું જોઈએ. સિત્તેર સિત્તેર એક કિલોનું વજન હોય તો એટલીસ્ટ તમે ઉનાળામાં બે થી ત્રણ લીટર જેટલું, સાડા ત્રણ લીટર જેટલું પણ પાણી પી શકો. તમે કેટલું વર્ક કરો છો એના ઉપર પણ ડિપેન્ડ કરે છે, કેટલું પરસેવો તમે કરો છો એના ઉપર પણ ડિપેન્ડ કરે છે. માત્ર બેસી રહેવાનું હોય તો કમસે કમ બે લીટર જેટલું પાણી તો દિવસ દરમિયાન થોડું થોડું કરીને પીવું જોઈએ, બરાબર છે? પાણી પણ ખૂબ જ મોટો રોલ ભજવે છે. ચોથું પેરામીટર છે મેટાબોલિઝમને હાઈ કરવાનું, એ છે કસરત, એક્સરસાઇઝ, યોગાસન, પ્રાણાયામ, ધ્યાન. કસરત, યોગ, પ્રાણાયામ, ધ્યાન, આ બધું આવે તો એક જ ફિઝિકલ એક્ટિવિટીની અંદર. વોકિંગ અને રનિંગ પણ એમાં સમજી લો, સ્ટેપ્સ ચડવા ઉતરવા પણ એમાં તમે કાઉન્ટ કરી શકો. તો ફિઝિકલ એક્ટિવિટી છે એ ત્રીસ મિનિટ કે ચાલીસ મિનિટની દિવસ દરમિયાન હોવી જોઈએ કે જે તમારું મેટાબોલિઝમને સો ટકા બુસ્ટ કરશે. આ ચાર વસ્તુઓ, આના સિવાય પણ ઘણી છે. દિવસ દરમિયાન ડેઈલીનું એક ફિક્સ સ્કેડ્યુલ હોવું જોઈએ. સવારે કેટલા વાગે જમવું, બપોરે, સાંજે કેટલા વાગે જમવું. દર બે થી ત્રણ કલાકે કોઈ ને કોઈ વસ્તુ તમારે હળવી ખાઈ લેવાની. જેમ કે સવારે નાસ્તો કર્યો હોય આઠ વાગે તો દસ અગિયાર વાગ્યાની આસપાસ એક ફ્રૂટ ખાવું, બારથી એક અથવા એક વાગે તમે બપોરનું ભોજન લો, ચારથી સવા ચારની અંદર તમે ફરીથી હળવો નાસ્તો કરી લો, થોડો કરો પણ હળવો વ્યવસ્થિત કરી લો, અથવા નારિયેળ પાણી કે લીંબુ પાણી પી લો. અને પછી ત્રણ કલાક પછી એટલે ચાર વાગે તમે હળવો નાસ્તો કર્યો હોય તો સાત, સવા સાત, સાડા સાત વાગ્યા સુધીમાં રાતનું ભોજન પણ કમ્પ્લીટ કરી લો. અને રાત્રે સુવાના એકાદ દોઢ કલાક કલાક પહેલા સો એમએલ જેટલું દૂધ, એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે રાતના ભોજન સાત વાગે થયું હોય ને તમે બાર વાગે સુતા હો તો એ પણ પાંચ કલાકનો મોટો ગેપ થઈ જાય, એ પણ મેટાબોલિઝમને તોડવાનું કામ કરે, ઓછું કરવાનું કામ કરે. તો મેટાબોલિઝમને વધારવા માટે પાંચથી છ વસ્તુ મેં તમને મોટી મોટી કહી દીધી, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અગર એ વસ્તુ યાદ રાખશો તો જીવનભર વજન નહીં વધે. આગળ મેં ત્રણથી ચાર તમને drink કીધું, ગ્રીન ટી, લીંબુ વાળું જે પાણી મધ ને નાખીને પી શકો, અથવા ગરમ પાણી અને લીંબુ અને જીરું વાળું પાણી જે મેં તમને કીધું, એ ત્રણ વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ફેટ લૂઝ કરવા માટે. બાકીના વસ્તુ મેં તમને ઓલરેડી જણાવી દીધી છે. આ તમામ બાબતો પણ ધ્યાન રાખો. બહારનું જમવાનું બધું બંધ કરી દો, મગજને સંચળ નહીં, એકદમ વ્યવસ્થિત તમે કરી દો, તો જ તમારું ફેટ લોસ અને વેટ લોસ પરફેક્ટ થશે. આગળ મેં જે પણ પોઈન્ટ્સ કહ્યા છે એ ખાસ એક વાર ફરી જોઈ લો. વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ.